આન બાન અને શાન સાથે ભગવાન જગન્નાથજી રથયાત્રામાં બિરાજમાન થઈ અને બોડેલીની નગરચર્યાએ નીકળ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ. જગતના નાથ એવા ભગવાન જગન્નાથજીની દિવ્ય, ભવ્ય અને અલૌકિક રથયાત્રા બોડેલીના રાજમાર્ગો ઉપર ફરી. જલારામ મંદિર બોડેલીથી શુભ મુહૂર્તમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, પ્રાંત અધિકારી ભૂમિકા રાવલ તથા બોડેલી નગરના આગેવાનો રજનીભાઈ ગાંધી, દીપક વિજયવર્ગીય, જિગ્નેશ ચોકસી, અશ્વિન શાહ, રાજુ સોની તથા અન્ય દ્વારા ભગવાન જગન્નાથજીનું પૂજન, અર્ચન અને આરતી કર્યા બાદ ભગવાન જગન્નાથજીના રથને ઢોકલિયા પંચાયત ઘરથી ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, ઢોકલિયાના સરપંચ મહેશભાઈ બારિયા, બોડેલીના સરપંચ કાર્તિકભાઈ શાહ સહિતના બોડેલીના અગ્રણીઓ અને શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં હાજર રહી ભગવાનનો રથ જ્યાં પસાર થવાનો છે એ માર્ગ પર સાવરણો લઈ પથ સાફ કરી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનો પ્રારંભ કરાવ્યો. જે બોડેલીના રાજમાર્ગો પર ફરી હરિપુરા રામચોક થઈ ભગવાનની આરતી સાથે ભગવાને સૌને આશીર્વાદ સાથે અમી છાંટણા કર્યા હતા. જય રણછોડ, માખણચોર અને જય જગન્નાથ, જય જય શ્રી રામના નારાથી બોડેલીનું ગગનમંડળ ગુંજી ઉઠ્યું હતું. પોલીસના ચુસ્ત બંદોબસ્તની વચ્ચે ઢોલ અને શરણાઈના સૂરથી શોભતી બેન્ડ વાજા, ડંકાની શાન, ઢોલ, ત્રાસા, વાજિંત્રોથી સભર આ બોડેલી નગરની ચોથી યાત્રામાં બરેલીની નૃત્ય ટીમે આગવું આકર્ષણ ઊભું કર્યું હતું. શ્રી કૃષ્ણની વિવિધ લીલા બતાવતી આ ટીમે સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. જ્યારે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલીના બેનર હેઠળ રાજપૂતોના ઇતિહાસને જીવંત કરાવતા શિવાજી મહારાજ, મહારાણા પ્રતાપ, મહારાણી લક્ષ્મીબાઈ જેવા પાત્રોને ઘોડા પર સવાર થઈ રથયાત્રામાં રાજપૂત યુવાનો કેસરિયા સાફા બાંધી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, જે આ રથયાત્રાનું મુખ્ય આકર્ષણ લાગતું હતું. બોડેલીના રાજમાર્ગો ધજા પતાકાથી શોભી રહ્યા હતા, જ્યારે વિવિધ સામાજિક ધાર્મિક સંગઠનોએ રસ્તા પર સ્ટોલ ઊભા કરી ચા, નાસ્તો, ઠંડા પીણા, પાણી, પ્રસાદ, ચોકલેટ જેવી વિવિધ સેવાઓ આપી અને માનવતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ઠેર ઠેર ભગવાનની રથયાત્રા પર પુષ્પવર્ષાઓ કરી ભગવાન જગન્નાથની આરાધના કરવામાં આવી હતી. બોડેલીના રાજમાર્ગો પર ફરી ભગવાનની રથયાત્રા રામચોક થઈ ખોડિયાર મંદિરે પહોંચી વિરામ લીધો.
જ્યાં હજારો ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈ ધન્યતા સાથે તૃપ્તિનો અનુભવ કર્યો હતો. રથયાત્રાના સુંદર આયોજનોમાં સુંદર સંચાલન કરવા માટે ખડે પગે ઊભા રહેલા રથયાત્રા સમિતિના સેવકોનું યોગદાન રથયાત્રામાં પડદા પાછળના કલાકારોનું રહ્યું હોય, પરંતુ તેઓના આ અથાગ પ્રયત્નોથી જ રથયાત્રા શોભતી હતી એવું લાગતું હતું, જેનો રથયાત્રા સમિતિએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રથયાત્રાનું આવું સુંદર અને સુચારુ આયોજન સર્વેના સાથ અને સહકારથી કરવામાં આવ્યું હતું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમને સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી આવનાર દરેક સમાચારની નોટિફિકેશન આપને મળતી રહે. જોતા રહો લોક દર્પણ ન્યૂઝ નેટવર્ક, ગુજરાતનો પોતાનો અવાજ.
અષાઢી બીજ ભગવાન જગન્નાથની રથયાત્રા અને બોડેલીમાં થઈ રહી ચતુર્થ અલૌકિક અદ્ભુત રથયાત્રા ખૂબ જ રંગમય, વિભિન્ન ઝાંખીઓ, શહેનાઈના વાદન અને ઢોલ તાસા સાથે બોડેલી નગરમાં ભગવાન જગન્નાથ નગરચર્યા કરવા નીકળી રહ્યા છે, ત્યારે આખું નગર ઉલ્લાસભેર ઉજવણી મનાવી રહ્યું છે. વિભિન્ન ઝાંખીઓ દ્વારા લોકો સ્વાગત કરી રહ્યા છે, પુષ્પથી, પ્રસાદથી અને પોતપોતાની યથાર્થ શક્તિ દ્વારા ભગવાન માટે પ્રસાદ અને વિભિન્ન તરીકેની આભૂષણો લોકો ચડાવી રહ્યા છે. એ અલૌકિક રથયાત્રાના દર્શન કરવા અને ભગવાનને પોતાના નગરજનોના દર્શન કરવા આ રથયાત્રા નીકળી રહી છે. અમે ખૂબ જ ધનભાગી છે કે આવા સમયે અમારે આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. જય જગન્નાથ!
ભગવાન જગન્નાથજીની રથયાત્રા આજે બોડેલીના નગરમાં નગરચર્યાએ નીકળી. ભગવાન જગન્નાથજી વર્ષમાં એક વખત આ રીતના ભક્તોને દર્શન કરવા માટે નગરમાં નગરચર્યા કરતા હોય છે, ત્યારે આજે ઢોકલિયાથી લઈ અને બોડેલી નગરમાં એક અનેરો જ આનંદ અને ઉલ્લાસ હતો. આ નગરચર્યા, આ રથયાત્રા આ વર્ષે ચોથું વર્ષ છે, પણ એનો સમય આ વખતે બપોર પછીનો રાખવામાં આવે છે, કારણ કે ગયા વર્ષે દિવસ દરમિયાન ખૂબ જ ગરમી હતી, એના લીધે લોકો ખૂબ જ પરેશાન થયા હતા. એટલે આ વખતે સાંજના ઠંડા સમયે અને મેઘરાજાએ પણ ખૂબ જ મહેર કરી છે જગન્નાથ ભગવાન ઉપર કે આજે વરસાદ પણ થંભી ગયો છે અને ગૃહિણીઓને પણ.